રાજુભાઈ લેવા પડે મારે.
ભારત માતા કી જય! વંદે માતરમ. આજની આ તિરંગા યાત્રામાં આપણા ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી માન્ય દિલીપભાઈ ઠાકોર સાથે સૌ ચાણસ્મા શહેરના ભાઈઓ, બહેનો, સંતો, સૌ પોલીસ કર્મીઓ, હોમગાર્ડ અને પત્રકાર મિત્રો, આપણે જાણીએ છીએ કે પાકિસ્તાન દ્વારા પ્રેરિત આતંકવાદથી આપણા કાશ્મીરના પહેલગામની અંદર નિર્દોષ પ્રવાસીઓને જ્યારે પોતાનો ધર્મ પૂછી અને એમની હત્યા કરવામાં આવી, ત્યારે દેશના કરોડો લોકોના દિલની અંદર એક આગ પ્રગટી રહેલી હતી. અને ત્યારે આ દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું હતું કે આનો બદલો લેવામાં આવશે અને જે બહેનોનું સિંદૂર ભૂસવાનું કામ કર્યું છે એ લોકોને મિટ્ટીમાં મિલાવી દેવામાં આવશે. અને એના પરિણામે નરેન્દ્રભાઈની સફળ નેતૃત્વ અને આ દેશનું જાંબાજ સૈન્ય સુરવીરતા અને પરાક્રમથી આપણા સૈન્યના ત્રણેય પાંખોએ જોરદાર વળતો જવાબ આપીને પાકિસ્તાનની અંદર રહેલા એમના આતંકવાદીઓના 8 કેમ્પોની અંદર 100-150થી વધારે ત્રાસવાદીઓનો ખાત્મો બોલાવી દીધો અને એના 11 એરબેઝની અંદર પણ નુકસાન કર્યું અને પાકિસ્તાનને કળ ના મળે એટલું મોટું નુકસાન કરવામાં આવ્યું. આ રીતે બદલો લેવા માટે સૈન્યના તમામ સૈનિકોને આજે ચાણસ્મા શહેર સૌ નતમસ્તક બંદાન કરે છે, પ્રણામ કરે છે અને સૌ શહીદ થયેલા લોકોને પણ અને પ્રવાસીઓને પણ પ્રભુ એમના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરે છે. અસ્તુ, ભારત માતા કી જય.